અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
rajkot માં વધુ એક ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. rajkot ahmedabad હાઈવે પર આવેલ રૂડા ટ્રાન્સપોર્ટ વિસ્તારની બાજુમાં આવેલ દિવેલિયા વિસ્તારમાં આવેલી શેમ્પૂ બનાવતી ફેક્ટરીમાં ભીષણ આગ લાગવાની ઘટના બની હતી. બેરલમાં બ્લાસ્ટ થવાથી કેમિકલ ફેક્ટરીમાંથી બહાર રસ્તા પર આવી ગયું હોવાથી રસ્તા ઉપર પણ આગ લાગી હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા. અંદરના ભાગે કેમિકલ પણ હોવાથી જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આ આગમાં બે વાહનો બળીને ખાખ થઈ ગયા છે. ત્યારબાદ તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવતા ફાયર ફાઇટરે ફોમનો મારો ચલાવ્યો હતો, જેથી આગ બે કલાકમાં એંસી ટકા જેટલી કાબૂમાં આવી ગઈ. હાલ આગ સંપૂર્ણપણે કાબૂમાં આવી ગઈ છે. જે કે કોટેજ નામની ફેક્ટરીમાં આગ લાગવાને કારણે ફાયર વિભાગના સાઠ લોકોએ આગ પર કાબૂ મેળવવા કામગીરી હાથ ધરી હતી. આ દરમિયાન ફાયર વિભાગમાં ફરજ બજાવતા એક કર્મચારી ઇજાગ્રસ્ત થયા હતા. ફાયર વિભાગના કર્મચારી વિજયભાઈ જેસર પાણીનો મારો ચલાવી રહ્યા હતા. તે દરમિયાન તેમનો પગ સ્લીપ થઈ જવાને કારણે રસ્તા પર પડી ગયા હતા અને જેને કારણે પગમાં ઈજા પહોંચી હતી. તુરંત ઇજાગ્રસ્તને સિવિલમાં દાખલ કરતા પગે પ્લાસ્ટર બાંધી તબીબી સારવાર અપાવી તેમના ઘરે મોકલી આપવામાં આવ્યા. ડોક્ટરો દ્વારા તેમને આરામની સલાહ આપવામાં આવી છે અને તેમની તબિયત સ્વસ્થ હોવાનું કહેવામાં આવી રહ્યું છે. આગ લાગવાની ઘટનાને પગલે કોઈ જાનહાનિના સમાચાર સામે નથી આવ્યા અને હાલમાં પોલીસ તેમજ મામલતદાર સહિત અધિકારીઓ સ્થળ પર પહોંચી કામગીરી હાથ ધરી હતી. આગ પર કાબૂ મેળવ્યા બાદ એફએસએલની મદદથી આગળ તપાસ હાથ ધરવામાં આવશે તેમજ નોટિસ આપી કાર્યવાહી હાથ ધરાશે. આગ કયા કારણે લાગી તે હજુ સુધી જાણી શકાયું નથી.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.